મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે અમે મારી ફોર વ્હીલ લઈ અને નીકળી ગયો હતો. જવાનું હતું દરિયા બાજુ રખડવા. અમે ચાવીને સ્ટાર્ટ કરી અને ગાડી સ્ટાર્ટ કરી લીધી છે અને બધા ચિલ્લર પાર્ટીને બેહાડી ફૂલ ફેમિલી સાથે હું નીકળી ગયો છું મારી ફોર વ્હીલ લઈ અને રખડવા. તો આજે છે ભીમ અગિયારસ અને અગિયારસના તહેવારને દી છોકરા કે ફરવા લઈ જાઓ, તો ફરવા ઉપડી દીધા દરિયા બાજુ. તો હું ઘરેથી નીકળી ગયો છું અને આ તમને બતાવું, જોવા એટલો સરસ છે, તો તમે જોઈ શકો છો. અને ફાઇનલી અમે પહોંચી ગયો વરુડી માતાજીના મંદિરે. તો જાફરાબાદ તાલુકામાં આવેલું આ વરુડી માતાજીનું ભવ્ય એવું મંદિર છે જે દરિયાના કાંઠે અને જેનું નામ વરપાયા છે. તો મિત્રો, હું તમને આગળ જઈ અને બતાવું મંદિર પણ અને ત્યાં કેવી સુંદર મજાની એક સુવિધા પણ છે, એટલી બધી સરસ જગ્યા છે, તો તમે પણ આવી શકો છો મિત્રો. તો ચાલો, જો આ મંદિર છે અને બાજુમાં દરિયો છે, તમે જોઈ શકો છો, સામે દેખાય છે દરિયો અને આ બધી જગ્યા છે અને એક આ માતાજીનું મંદિર પણ છે. તો હું તમને મંદિર બતાવે અને દર્શન કરાવું માતાજીના. તો ચાલો. શ્રદ્ધાળુઓ લાટ આવે છે, તમે જોઈ શકો છો. અને આ મંદિરની આવી બહુ જૂની જગ્યા છે અને આ માતાજી વરુડી માતાજીનું મંદિર છે, તો તમને પણ દર્શન કરાવું. અને ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. જય માતાજીનું નામ લઈ અને હું આગળ તમને વિડીયો બતાવું છું. બધા બેસી ગયા છે અને હું ચાલો હું હવે તમને આગળ લઈ જાઉં કે આ જગ્યા છે વરુડી માતાજીનું મંદિરની આ જગ્યા છે, એટલે સરસ જગ્યા છે, તમે જોઈ શકો છો. આ બધી જગ્યાએ માતાજીના મંદિર ઉપર દરિયાની એક્ઝેક્ટ બાજુમાં છે, ત્યાંથી દાદરા પડે છે, ત્યાંથી નીચે જવાય છે. અને સામે પણ તમે જોઈ શકો છો દરિયો બાજુમાં જ છે, તો તમને દરિયાના બાજુમાં લઈ જાઓ. અને આવી જબ્બર જગ્યા છે, તમે જોઈ શકો છો દરિયો એટલો વિશાળ. અત્યારે તો બહુ તુફાન જેવું છે દરિયામાં, એટલે અહીંયા જગ્યા એવી મસ્ત છે, તમે પણ આવી શકો છો. તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવી દઉં. અને થોડુંક મને પણ એવું લાગ્યું કે હું બી સેલ્ફી લઈ લઉં, તો હું પણ સેલ્ફી મળ્યો લેવા.
તો ચાલો તમને હવે નીચે લઈ જાઓ. અને અહીંયા કહેવામાં આવે છે, આ મંદિર છે બહુ જૂની જગ્યા, અને આ જગ્યામાં એવું કહેવામાં આવે છે કે દરિયાની કાંઠે વરોડી માતાજીએ દર્શન આપેલા અને એક મીઠા પાણીનું કુવડી બનાવેલી. અને અત્યારે પણ હાલમાં એ કુવડી નાનો એવો કૂવો છે, એની અંદરથી મીઠું પાણી નીકળે છે. જો સામે જોઈ શકો છો, ઘણા શ્રદ્ધાળુઓ ત્યાં અંદર જવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો ચાલો હું તમને બતાવી દઉં અંદર જઈને કે શું છે. અને સામે નાની એક છોટી ગુફા છે, તમે જોઈ શકો છો. અને આ એવી મસ્ત જગ્યા છે, અહીંયા શ્રદ્ધાળુઓ બહુ આવે છે, તમે જોઈ શકો છો. એટલી જબર જગ્યા છે. આ આવેલી છે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બલાણા ગામથી જવાય છે. અને આ મારા છોકરાને મેં પૂછ્યું તો કે પપ્પા અંદર જવું છે. મેં કીધું ચાલો જાય. તો હવે જઈને નીકળી ગયા છે એ. મેં કીધું હાલો અંદર. અંદર જવામાં ઊંડી ઊંડી જગ્યા છે, કોતરકામ એટલું મસ્ત કરેલું છે અને દાદરા પણ વ્યવસ્થિત બનાવેલા છે. તો તમે જોઈ શકો છો ઉપર કેટલી ઊંડી છે. અને આ જગ્યાએ એમ કહેવામાં આવે છે કે માતાજી પ્રસન્ન થયા હતા અને આ કુવડી કૂ બનાવેલી હતી અને એમાંથી મીઠું પાણી માતાજીએ પાયેલું. તો તમે જોઈ શકો છો. અત્યારે તો અંદર એવી કંઈ બહુ ઓલું છે નહીં. અને ઉપર તમે જોઈ શકો છો કેટલી ઊંડી છે ખાઈ. અને આ છોકરાઓ પણ અંદર, છોકરાઓને અંદર બીક લાગતી હતી તો અંદર તો એ કે પપ્પા ભાગવું જોઈએ એમ કરીને ભાગ્યો મારો છોકરો. તો પણ આપણે એકલા એકલા અંદર હતા, તો મેં કીધું ચાલો તમને પાણીને પણ બતાવી દઉં કે કેવું મસ્ત અને મીઠું પાણી છે. તો હવે હું પણ નીકળી ગયો છું અને આગળ તમને બધી વસ્તુ બતાવું કે અહીંયા જગ્યા કેવી છે અને આ જગ્યાએ કેટલા લોકો આવે છે, તમે જોઈ શકો છો. અને આ બધાએ માનતા લઈને આવે છે લોકો, તો બનાવવાની જમવાની વ્યવસ્થા કરેલી છે. અને આ એક ગુફા હતી તે અત્યારે તો પડી ગઈ છે.
તો ચાલો આગળ તમને હું બતાવું. જો સામે પણ એક નાની એવી ગુફા છે, જે ગુફા હું તમને બતાવી દઉં. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે આ નાની એવી ગુફા તમે જોઈ રહ્યા છો, એની અંદરથી જવામાંથી પાપ કર્મનું કહેવાય છે કે પાપ જેટલા કરેલા હોય તે અહીંથી નીકળી ન શકે એવું માનવામાં આવે છે. તો ચાલો પેલા નાના નાના ભૂલકાઓ અંદર જઈ રહ્યા છે, તો આપણે બી ટ્રાય કરશું અંદર જવાની. તમે જોઈ શકો છો તે અંદર કેટલી બહુ જબરજસ્ત ગુફા છે અને ઊંડી ઊંડી ગુફા છે. એક જણું હાલીને માંડ માંડ નાના નાના બાળકો જઈ અંદરથી આવે છે, તમે જોઈ શકો છો. અરે માથું પણ ભટકાડી દીધું. તો જોઈ લો આ નાના નાના ભૂલકાઓ, અને આ જો આ બધા ભૂલકાઓ નીકળી જતા હોય તો આપણે શું કામ ના? એટલે મને એવો વિચાર આવ્યો કે હું પણ ટ્રાય મારું. તો હાલો, આપણે તો મરદ માણસ છીએ, તો આપણે કેમ ન જઈએ કે. તો હવે ફાઇનલી આપણે અંદર ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ અંદર કેટલી ઊંડી ગુફા છે. હવે અંદર જવાનો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ પૂરો. મને એવું લાગે કે અંદર હલવાઈ ન જાય તો સારું. તો હવે હાલી નીકળ્યા છીએ અંદર અને ધીમે ધીમે, જો કે આમાંથી ઊભું તો થવાય એમ જ નથી, પરાણે પરાણે અંદર બેસીને જવું પડે એવું છે. તો અડધે પૂગી ગયા છે અને મારી પાછળ પાછળ નાના નાના છોકરાઓ પાછા ફરીવાર આવી વિડીયોમાં ઉતારવા હાટું પાછા આવી ગયા. તમે પરાણે પરાણે બળ કરી કરીને નીકળવું પડે એવું છે, જોઈ લો. અંદર કપડાની પરિસ્થિતિ તમે જોઈ લો. અને જેવો તેવો માણસ તો આમાં અંદર ગળે નહીં અને એનું કામ નહીં. પરાણે પરાણે આપણે નીકળી ગયા છીએ. તો આપણે તો મને એવું લાગે છે કે આપણે બહુ ઓછા પાપ કરેલા હોય છે તો જ નીકળે. તમે જોઈ શકો છો એટલી બધી અંદર ઊંડી જગ્યા છે, ગુફા છે. તો ચાલો હવે તમને હું દરિયા લઈ જાઉં, દરિયાને બાજુમાંથી દર્શન કરાવું. આ માતાજીનું એક બીજું મંદિર છે, પણ તે અત્યારે તાળું લાગેલું છે, તમે જોઈ શકો છો. અને દરિયો હાવ બાજુમાં જ છે, તમે જોઈ લો. નાના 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 છોકરાઓ બધા દરિયાના દર્શન કરતા, કોઈ પાસે નહોતું જતું, કેમ કે દરિયો અત્યારે ગાંડો દૂર હતો.
એટલી જગ્યા મસ્ત છે, તમે જોઈ શકો છો. તો આપણે પણ, મને પણ એવો વિચાર આવ્યો કે ચાલો હું દરિયામાં જઈ આવું જરીક બાજુમાં. તો અહીંયા નાના નાના ભૂલકાઓ તમે જોઈ લો, આપણા સબસ્ક્રાઈબરો મળી ગયા. પરાયણે મેં તો સબસ્ક્રાઈબ કરાવી, પરાયણે મેં કીધું સબસ્ક્રાઈબ કરી લો, ટાટા કરી દઉં. તમે જોઈ શકો છો. અને અમારું ફેમિલી પૂરું છે, તો અમે ફેમિલીની સાથે આવી ગયા છીએ. તો આજે હતી ભીમ અગિયારસ, તો મને એવું થયું કે ચાલો કે ફરવા લઈ જાઓ, તો હું બધાને દરિયા લઈને આવી ગયો. તમે જોઈ શકો છો આ વેળ કેટલી જબરથી જોરદારથી આવે છે. આ ગાંડો તો દરિયો બનેલો છે, તમે જોઈ શકો છો. દરિયાના પણ દર્શન કરાવું. સામે એક ભેખડ વધી છે એ, અને આ છોકરાઓ લસરપટ્ટી ખાવા મળ્યા. મેં કીધું એલા લસરપટ્ટી ખાતો ખાતો પેન્ટ ન ફાટી જાય. હજી પણ લસરપટ્ટી ખાય છે. તો છોકરાઓને આવી મજા આવે, તમે પણ દરિયા લઈ આવો અને આવી સારી સારી જગ્યા બતાવો. તો ચાલો હવે આપણે આગળ જઈને હું તમને બતાવું કે શું આગળ વસ્તુ છે. આવી એટલી મસ્તની એક જગ્યા છે અહીંયા, જે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં આવેલી છે. બલાણા ગામ કરીને ત્યાંથી જવાય છે. તો અહીંયા આગળ એક રાવણાનું વૃક્ષ હતું અને રાવણા તો બહુ આવ્યા હતા. તો મને પણ એમ થયું કે મને મોઢામાં પાણી આવી ગયું. મેં કીધું હાલો આપણે રાવણા ઉપાડી લઈએ. પણ રાવણો હતો બહુ ઊંચો, ત્યાં સડાય એવું હતું નહીં. મેં ઘણો ચડવાનો પ્રયાસ કર્યો પણ ન ચડાણું. પછી નિરાશ થઈને નીકળી ગયો. ત્યાં તો આ રાવણું નીકળી ગયો. ત્યાં તો આ રાવણો ઉપર આવ્યો, ત્યાં તો હાવ નીચે હતા રાવણા. એ બધા ચોંટી ગયા. મેં કીધું એલા પાંદડા રહેવા દેજો, પાંદડા પાંદડા નહીં તોડી લેતા. થઈ ગયો. આમ તમે જુઓ બધા કેમ વળખાય છે કાચા ને પાકાને. તો મને એવો વિચાર આવ્યો કે હાલો હું બે મુઠ્ઠા મારી લઉં. તો આપણે ચોંટી ગયા. તમે જોઈ લો રાવણને. આ તમે જોઈ શકો છો કેટલા રાવણા. જુઓ, મારે મોઢામાં પાણી આવી ગયું. તમારામાં આવી ગયું છે ને કોમેન્ટમાં કહી દેજો જલ્દી ફટાફટ, તમે કોણે કોણે રાવણા ખાધેલા છે ને. તો હું તમને હવે રાવણા તોડીને બતાવી દઉં હમણાં. જોઈ લો આ કેટલા રાવણા છે કાચા પાકા. તો આપણે થોડોક મોજ માણી લીધી રાવણાની. શું મિત્રો તમે આવી પણ મોજ માણી છે તો કોમેન્ટમાં જણાવી દેજો. જો અમારી છોકરી કે પપ્પા મને આપો રાવણ, ખીચા ભરવાનું કામ કર્યું. મેં તો આપણે તો ખાવાનું કામ કર્યું. જોઈ લો.
શું તમે પણ આ જગ્યાએ આવ્યો છો? અને અહીંયા ફાઇનલી અહીંયા કુંડી પણ પાણીની ભરેલી છે, તો દરિયામાંથી કોઈ પણ કપડાં બગડેલા આવ્યો હોય તો કુંડીએ પાણી ધોઈ નાખે. મારી છોકરી મળી વડે હિસકા ખાવા. મેં કીધું હેઠી પડી હેઠી. તો ફરી વાર આપણે આપણી ગાડી આવી ગયા છે અને આ વ્લોગમાં બસ આટલું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો હવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો જય માતાજી મિત્રો, ફરી વાર મળશું. Tata, bye bye.